આમ તો હર્ષંબા,
એટલે જવાબ આલો તો બેઠો હોય કણ.
તો હું રોજ બાઇકમાં પેટ્રોલ પુરાવું, પેટ્રોલ કોણ ખાઈ જાય મને એમ કેજો.
હા,
હા, એ બુઆજી વાત
પૂછ્યો પૂછ્યો જવાબ છો પૂછ્યો ને.
જેના જેવા સાચી હોય મારી બેટી પૂછ્યા જેવો.
પેટ્રોલ ખાનારું કોણ? હા, પેટ્રોલ હું એમ કહેવા માંગુ,
માથાનો પડેલો મળ્યો કાકા.
વાત સાચી. હા, આજ ગાભો નીકળી જવાનો. હે, શું થાય?
બાઇકનું પેટ્રોલ કોણ ખાઈ જાય એનું મારા ખોળવું છે.
પેટ્રોલ કોણ ખાઈ જાય?
હા,
એ વાત સાચી, મારું બેટું પેટ્રોલ જાય છો મારું બેટું.
પેટ્રોલ તો એમ કહેવા માંગુ.
પણ તારી વાત તારે પેટ્રોલ જ નહીં હોતું આનું.
જેટલું પેટ્રોલ નખાવી.
હા,
કાર્બેટર ખાય પેટ્રોલ એમ કહી દો.
કાર્બોરેટર.
કાર્બેટર નહીં, કાર્બેટર.
હા, હું શું કહું, તાર પેટ્રોલ કોણ ખાય ખબર હે? કાર્બોરેટર.
હું કામ બેટર ખાય
હા,
હા, ખાય ખાય પેલું
એટલે ના ખાઈ યાર.
ખાય ખાય.
બાઇકમાં કાર્બેટર આવે એટલું કાર્બેટર કાર્બેટર.
હા, એવું ના ખાય તો કોઈ હું તો ખાવા નહીં આવતો હોય.
હા, ખાઈ જતું ખાઈ જતું.
પૂછજો વાલે, તમે પૂછજો.
હા, ભૂખો ભૂખો તમારે ભૂખો.
અરે હું પૂછું એક સવાલ.
ના, પૂછો પૂછો, જવાબ આલો તો બેઠો.
જવાબ છે ને, મારું દબાઈ ખાવું હવે ભૂખ જ લાગતી નહીં.
તો હા હા
એ વાત સાચી.
વાત સાચી આમ તો ભૂખ લાગવી દો, ભૂખ લાગવી દો.
અરે વાલે તમે તારી ભૂખ ના, અરે હું તો કેવું ખાઉં, દબાઈ આમ પેટ ફૂટી જાય એવું, હા ભૂખ જ લાગતી નહીં.
વાત સાચી, લાગવી દો, ભૂખ તો લાગવી દો.
કાકા મળ્યો, માથાનો મળ્યો, જબ્બર મળ્યો તમન.
હા, વાત સાચી. હ, હવે સુનસું ટોકવું પડશે.
હું શું કહું, ઇંકો તમે હેડતા નહીં, ખાઈને હુઈ જો એટલે તમને હજમ નહીં થતું ઇંકો.
હા હા, કહું કહું બોલ.
ઓવા
હા બુઆજી, એનું કારણ શું છે?
હા,
ઊંઘ ઊંઘ તો પેલું ભૂખ નહીં લાગતી.
ભૂખ નહીં લાગતી.
ભૂખ નહીં લાગતી? કહું બાર હાલ જ કહું.
હા, દબાઈ ખાઈ લો ને પછી ભૂખ જ લાગતી નહીં.
ભાઈ, રૂમાલ ઓઢવો પડશે. કહું હાલ જ.
હવે ધૂણું પડશે પાછું.
માતા લાવો કે ભુવાજી તારી
ધૂણવું નહીં, બધું ઓનલાઈન જ છે માર તો.
તાણી
એવું
ખાલી રૂમાલ ઓઠું રાખવું પડે.
ઓઢો એટલે યાદ આવે બધું એવું એમ.
હા,
હા, એ બરાબર. આમ તો આ ભુવા બધા ઓઢી જ છે આપણે આવું.
એમાં જેવું ખબર હે તમે જો ને, મારું છે મને કોઈ ખબર જ નહીં.
હા હમ
એમ કહું, ઇંકો કે તમે ખાઈને હુઈ જો ને એટલે કે હજમ નહીં થતું, તમે હેડો રાતના ખાઈને.
એવું કહું?
ઓવા
હું કહું, તમે ખાધા ચીડી તરત મોટા હુઈ જાઓ, હુઈ જાઓ તરત.
હા હા તરત.
ના તો ચોથી ભૂખ લાગે.
અલે પણ પેટમાં તો જગ્યા જો ખાવાની, ભૂખ જ લાગતી નહીં બિલકુલ.
હા,
એ
એટલે પણ જેવું તમે ખો ને એટલે જે ડબલે જવા જવું પડે, પછી ભૂખ લાગે.
હા, એવું હોય
ઓહો,
એ વાત સાચી ભુવાજી. ના ચા કે ડબલે તો ડબલે ચાર વખત.
તાણી
નકર હું તો ચો હેરાન થઉં, તમને ખબર હે ને.
એ વાત સાચી.
ના પોચો કે ડબલે જો હેરાન થતા હોય તો.
બરોબર.
લે, બીજું કોઈ કોઈ પૂછવું હે?
ના ના ભુવાજી, મારે તો કોઈ પૂછવું નહીં.
લે, પૂછો પૂછો, કીધા આમ શરમો હો.
ના ના લે ભૂસા મારે રાત નહીં ભુવાજી, મારે પૂછવું નહીં, કોઈ દુઃખ જ નહીં પૂછવું.
એ પૂછ્યા જેવું છે ભુવાજી.
લે, હા
હજુ પણ હું કહું, 500ની નોટ હું 3 દાડા રાખું ગુજરાત તો નહીં ખુલ્લી થતી, અને જો ખુલ્લી કરે ને દુકાને તો એકી દાડામાં પટી જાય.
હા હા,
એનું કારણ કેજો મને.
એટલે આવા સવાલ ના હોય. હું શું કહું, શું કરશો?
હવે તો તમે લાવો આ સવાલ તો મને જ નહીં ભાવતો કશું.
એવું હું કહું, ગુગલાનો સહારો લે હો.
હોવ જ ને. હા, લેવો જ પડશે ને.
હા, કાઢું ફોન.
હોવ જ ને. ગાઢો.
એ ગૂગલ, ભુવા પાણી તો કરવા આવ્યો હું, પણ ખતરનાક સવાલ પૂછ્યો, હવે તારા જવાબ આલવો પડશે. બોલ, શું કહી તું હવે? 500ની નોટ છૂટી કરાવો તો વપરાય, ને છૂટી ના કરાવો તો ના જ વપરાય ને. એ વાત સાચી. હું શું કહું, તમે જો 500 નોટ છૂટી કરાવો ને તો તો વપરાઈ જ જવાની. તમ છૂટી કરાવી જેવી થોડી કોઈ એવી ને એવી રહેવાની. હા, અને તમે છૂટી ના કરાવો તો ના જ વપરાય ગઈ તો જવાબ પછી.
એ વાત સાચી. તમે ગુજરાતમાં નહીં કાઢો તો નહીં વપરાય.
હા,
એ વાત સાચી.
હા, એ વાત.
ભુવાજી, ભુવાજી ભાઈ એક નંબર હેડી હો, જોરદાર લાઈન લાઈન હેડી.
તારે
હા તો ભુવાજી,
ખરા ખરા ભુવાજી હો.
હા
મારે એક પ્રશ્ન રહી ગયો ખાલી હવે.
કેવો?
લ્યો, આ ઠંડીની નાવાની બહુ ઈચ્છા થાય પણ નાતો જ નહીં.
હા, એવું
ઓવા, એનું કારણ શું છે?
એનું કારણ
હા, કઈનો એ વાત જોઈ રહ્યું કોમ કોકને ભૂખું કહું કહું.
એ વાત સાચી.
હા, પણ નાતો જ નહીં.
ઠંડીનું નાવું હોય, હા, પણ નવરાતું નહીં, નાતા નહીં.
હા,
એ વાત સાચી. બતાવો નાખું બાપ.
જોવા વાળી કોઈ નડતું હોય તો
નળ તો શું વળી તમારી આળસ હશે.
મૂકો આટલા મેકાય શું?
આવું નાજી ભુવાજી.
બતાવો નાખ્યો અરે.
સર સર વધાવો સર.
બતાવો સર.
હા, એક કલાક જજો ભુવાજી. આ ખરી ખરી તમારી કલામાં ખરી.
વાજી.
હા, અરે હું આમ જેવો તેવો કાકોજીનો કૂવો છું પાછો.
એ વાત સાચી.
આખા કાકોજીમાં મારા ડોલો ડંકો વાગે.
અને ધૂણો કોને ધૂણો તમે?
હા, ધૂના બુના નહીં, ઓનલાઈન બધું.
હા હા, હે
હોવા કઈનો બેઠો હતો એક વખત માતા બધું ઓનલાઈનમાં બધું ફરતું જ હોય માતાનું આપણે.
ના, એ વાત સાચી. એવું બધું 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 એ બરાબર.
હોવા, ઓનલાઈનમાં કામ કરે બધું. હા, બધું. એમાં કેવું છે ખબર હે?
હા,
આ તો કેવો સવાલ છે, તમારે નાવું હોય તો નાહો, અને ના નાવું કોઈ નહીં, ઠંડી આવતી તો ના નવાય વળી. તો તમારે ના નાવું તો એમાં હું એ શું કહી કહું?
હવે તો ઈચ્છા જ થતી નહીં, મોડે ભુવાજી પૂછી લઈએ.
એ વાત સાચી.
હા, એટલે કોઈ હું નવરાવા નહીં આવ્યો.
હા
એટલે આવો સવાલ ના હોય યાર. તમે ચમ
તે નાવા ના જતી હોય તો ડોશી કો ગરમ પાણી મિલે નહીં નાખો.
હા ગરમ પાણીથી નો?
બો
હું કેટલી વખત વાપરું ડોશી નાવા ક્યાં પણ નાતા જ નહીં.
હા, હવે ગરમ પાણી નાખવું પડશે.
ના, શિયાળામાં તો અમને નાવાનું નહીં ગમતું.
લે, પણ ઠંડા હે પાણી ભુવાજી છે ને આવું.
એ તો તમે ગરમ મેલી નો.
હવે ગરમ મેલજો, અમારે તો પટી ગયું.
હા, બોલો. લડો, બીજા કોઈ પૂછવાનું? હા,
ના ના બુવાજી, હવે પટી ગયું. કોઈ પૂછવાનું પૂછ્યું ના ના બુવાજી, આપણે કોઈ દુઃખ જ નહીં ગયું પૂછવું પડે કોઈ.
ના, તમે ચમ કોઈ પૂછીને પૂછવું નહીં તમારે? ચમ ના કોક તો છે, પૂછો કે.
ના ના લ્યા, ના ના તો નહીં પૂછવું.
હા, એટલે પૂછો પૂછો કોને તો જવાબ ના આલું તો કે છે ખાલી.
ના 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 બુવાજી, નહીં આલે કોઈ જવાબ.
હા, એટલે હાલ હાલી નાખું.
હોવ લે, મારે દુઃખ જ કાઢવું પડે, કાઢવું પડે તમને.
લે કાકોજીનો પૂછ, લે જેવો તેવો નહીં, તું ખાલી પૂછ.
એ નહીં ખોળે કો એવું ખોળશો હોય 100%.
લે ખોળી નાખું. ઓવે ખોળી નાખું હોય 100%.
ખોળો તાણ.
બોલો.
મારા બેટા હમણાં હું વાપા છે ખેતરમાં વાયા ઓબા અને ઉજી છે આકળિયા તાણી.
હા હા હા, મારું ઓળશું ફોર્મમાં આવીને મને કીધું તો સબ એ પૂછવાનું, પણ આ ઓબા ને આકડિયા બાકડિયા શું છે? એને ઓબા વાયો આકડિયા હોય, પણ આપણે શું લેવા દેવા?
હલવાણ આવો હવે.
હલવાણા નહીં, ગુગલું છે આપણા પાસે ગુગલું. હું શું કહું, પેલા વધાવ નાખી નાખું એક વધાવ કોક
હા, નાખી દો, નાખી દો.
મારા કાકો સવાલ મસ્ત લાય ને ચેના.
જોજે મારે કોઈ ગોટલા બાર બાર લઈ તો નહીં ગયું ને?
સ વધાવ
સ સ સ સ કલમ તો તમારે ચો જાય બુવાજી.
કલામ તો નહીં જાતી, પણ એક મિનિટ ઉભા રહો, હું ઘૂંઘટ ઉઠીને થોડું જોઈ લઉં.
જોઈ નાખો, જોઈ નાખો.
મારે સવાલ જેવો પૂછ્યો, ગૂગલા પૂછવા દો.
પૂછી લો ભાઈ.
હલો ગૂગલ, હું તો વળી હલવોળો. કોણે સવાલ જેવો પૂછ્યો ખબર? વાયા હી ઓબા અને ઊંચા હી આકડિયા. હવે તો મને ચોથી ખબર હોય કે અને આકડિયા વાયા હી કે ઓબા વાયા હી. બોલ, તારા જોડી કોઈ જવાબ છે?
તારું કામ કર કાળિયા ડોમર. આખો શું ગૂગલ ને પૂછ પૂછ કરી. ભૂવો તું છે કે હું? પૈસા લેવા તો બોલ ને કે જા ઠેલા મારે.
એટલે એ આ ચોખ્ખી ના પાડે હ કે આવો જવાબ તો મારા જોડે નહીં. હવે શું કરશો? જબ્બર હલવાડા. હું શું કહું, તમે ભૂલથી આકડાના બીજરો તો નહીં નાખી દીધો મોય?
હા, ના, ગોટલા અડાવે ને આકડે બીજા અડાવે છે, સીધી હુઈ જાય ખબર નહીં.
હા, લ્યા, પણ તમે કોઈક નહોતું કર્યું એવું લાગે તો આવો જવાબ તો છે જ નહીં.
હા હા, એવું
તો એટલે તમે તો ભૂલથી નાસી દીધા તમારે ડોશી બોશી આકડાના દોણા.
મને આ ગોટલા ડોશી વેણી મારે પેલી હુલ્લુ ભાઈ ઘેર આવતી રહ્યો હતો.
એ વાત સાચી.
હા હા ભુવાજી, હા
તમે આમ થઈને ગાલ્યા અને થઈને ડોશી કાઢી આવી એવું થયું હોય તો ચો.
હા, એટલે ભુવાજી એવા થાય એ થાય પાછું.
તો પછી
આકડેના ગોટલા વાઈ દીધા.
અને અમે આમ ડોશી તો પાય જેમ તે ચોરટી પણ વસ્તુ તો વાનું લઈ ગઈ છે.
ત્યાં બંધ તો આબરૂ કઢાવશો બધા વચ્ચે તો કો
આમાં આકડિયાના અને કેરીના ગોટલા પાછા એક જ જીવા આવી.
તો કેવું પડે.
એવું.
ઓવા તમે ઉંમર ઉંમર લઈને જતા રહ્યા હોય તો.
હા, તો એ ખબર નહીં.
બોલો, કોઈ બીજું પૂછવું હોય?
ને બીજું મારે પૂછવું. હા, પણ આ ઓબાન કેરીઓ ને એ બધું તો બરોબર છે, બરાબર?
પૂછો પૂછો. હા
પણ મારે બેટી હમણાં દિવાળી જી તે હું ધનતેરસ પૂછવા બેઠો ને, તે ઘણું ધન પૂછ્યું પણ ધન ભેળું તો ના થયું.
હા હા. એ વળી મારા ઓછા સવાલ પૂછ્યો.
મળે આઈ ને એવા ને તે સવાલો આલી જ ના કોઈ વાત અને તને જણા એવા મળે
હા, વાત સાચી યાર. મારા ઓછા કોઈ પ્લેનિંગ બેનિંગ તો કરી નહીં યાર કે ભુવાન.
એવું જ લાગે મને.
બોલો કાકા, લે ભેંસ ઉઠી ગઈ તમારી.
એટલે લે છોકરા,
લે ભેંસ અને તમે ભુવા ભુવા તો નહીં લા
એટલે આ પુલા કાકા કોક થયું તું એટલે બુવા બોલાયા હતા.
ચોથી ભુવાજી આય.
હા આ હા
અલે એ આ તો પેલી કાકો મેસન ચોકડી રહી ને એ ભજ્જા વેચી.
વાહ હા,
ઓવા તો ભુવાજી યાર.
એટલે બુવા ભજેલે વેકી ના વેકી બાપડા.
એ આ તો કાકુજીના ફેમસ ભુવાજી. એ પણ આ તો તોય ભુવાજી નહીં. કાકા કાકા ખબર પડે.
લે લે, એ મારું બેટું અમા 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 આ નાહી ગયો ભૂવો તો.
ભુવો તો નાહી ગયો.
હા
એટલે ભૂલા કાકા, તમે તો લાતા પકડીને ભુવન.
તો કોંતીજીએ કોન્ટેક્ટ કરી આલ્યો તો.
અરે આપણા કાકો મેથન ચોકડી ની રોજ ભજીયા વેચતા આર્યો.
હા,
આ બેટો ભજીયા જ ચડતા હોય.
અને
તને ખબર?
હું રોજ ખાવા એકણો ભોરો ભજીયા.
એ પણ એમ નહીં, આ અમારે તો ભૂવો ભૂવો નહીં.
હા, ભુવો ભુવો કોઈ નહીં.
એટલે ધૂળતો બૂળતો એટલે તો પાછો કે ખબર, હું તો ઓનલાઈન ધૂળું ઓનલાઈન તાણી.
ચોથી ધૂણા પણ ધૂણતો બૂણતો તોય નહીં. હમણાં ભજીયા મંદુ આવી તે ભુવા પાણી કર્યું ચાલુ કરી લાગે.
લે ફૂલે કેટલા કીધા તમારે આ ભૂવો પોણી કરવાના?
10,000.
એટલે એ આ 10,000 તળી નાખ્યું, તળી નાખ્યું. આલક નતા
આ તો
નહીં આલે.
સારું કરી છોકરા, તું સારું કર્યો.
હું આવી ગયો તે સારું કર્યું કો.
એટલે મારો બેટો કોઈ જવાબ ખબર હતા તો મારતો મારો બેટો કમ્પ્લેટ પણ કે મારે તો કે ગોટલા મૂકી દીધું ને કે મારું ઓબા હતા નાકડા ઉજા એનું હોજાય ના, એટલે મને શકતો પડે. પણ મોર ભૂવો મારો ખતરનાક લાઈને લાઈને હેડે હશે.
ના ના, આ તો કોઈના ભજીયા વેચતા હોય આખો દાડ બાપ બેટો.
હા, એટલે મારો બેટો પાછો આવો ને આવો.
એટલે હેડો તો હવે થઈ ગયો ઘેર, હેડો ના આવતો હવે.
માર વાત વાત સાચી.
હા,
આ આવ્યો વિપુલ તારા દીવાને ઓમ કરી ઓમ કરી ઓ ઢોચી નાખ્યું તું પાઉ.
ભુવો જોઈ ડોચી મન જોઈ રોજ ભજીયા ખાવા જવું એની કર.
તમે ઓળખી જ્યાં લાગી રહ્યા.
એટલે
ફુલાબા, એ ફુલાબા, પેલું ફોને જે 10,000 રૂપિયા આલતા હતા ને, એવું 2,000 રૂપિયાનું ફોન ભેંસ ના મેલજો. આ બચારો બોલાવા આવ્યો તે ભેંસ.
ભેંસ છૂટી ગઈ તમારી, બંધો પેલા જઈને જો. હેડો હેડો, તમે ભેંસ બંધો.
હું શું કહું?
હા
એટલે પૂરે ઉપડો મારે બેટા જો આવા ભજ્જા તળાવ ભજ્જા તળાવ ભૂવા લાગતા ના નકા આવા આપણને તળી નાખશી.
વાત સાંભળો.
હેડો.
હા, મારું takubha comedy હા.